આ બધીને ડામવા માટે હવે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા એક સ્ક્વોડ તૈયાર કરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં ટ્યુશનિયા શિક્ષકોને ઝડપી લેવા માટે સ્ટિંગ ઓપરેશન શરૂ કરવામાં આવશે. જે રીતે યાદી સામે આવી છે તે મુજબ મહેસાણા જિલ્લામાં અને મહેસાણા જિલ્લામાં ગ્રાન્ટેડ અને માન્યતા પ્રાપ્ત શાળાના સિત્તેર કરતાં વધુ શિક્ષકો ટ્યુશનની બધી સાથે સંકળાયેલા હોવાની વિગતો સામે આવી છે અને આ શિક્ષકોને પકડવા માટે હવે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા એક સ્ક્વોડ બનાવવામાં આવ્યું છે. જો કે સવાલ એ થાય છે કે શિક્ષણ વિભાગની કચેરી જાણતી હોવા છતાં અને શિક્ષકો ટ્યુશન કરતા હોવા છતાં આવા શિક્ષકોને હજુ સુધી કેમ નથી પકડી શકાયા? તો શાળાનું મંડળ પણ આવા શિક્ષકોને ચલાવી લે છે, કારણ કે તેઓ સોગંદનામું આપતા હોય છે, ટ્યુશન નહીં કરું તે પ્રકારની બોહેધરી આપતા હોય છે. આમ છતાં આવા શિક્ષકો સોગંદનામાને સાઈડમાં મૂકી અને બેફામપણે નિયમો નેવે મૂકી અને ટ્યુશન ચલાવતા હોય છે. ત્યારે આવા શિક્ષકોને પકડવા એ શિક્ષણ વિભાગની જવાબદારી છે. હવે મહેસાણા જિલ્લામાં શિક્ષણ વિભાગ દ્વારા આવા શિક્ષકોને પકડવા માટે એક સ્ક્વોડ તૈયાર કરવામાં આવ્યું છે.